એ બિરાજમાન છે અને વિજયાબેનના ગુરુજીઓ તો છે જ. અને ખાસ તો અહીંયા જે વિશાળ સંખ્યામાં સમગ્ર ભાવનગર જિલ્લા અને છેક અમદાવાદ અને જુદા જુદા શહેરો અને ગામમાંથી પધારેલા સૌ વિદ્યાબેન પ્રત્યે જેમને હૃદયથી ભાવ છે એવા લોકો અહીંયા આવ્યા છે અને ખૂબ દૂર દૂરથી પણ આવ્યા છે, એવા સૌ અહીંયા ઉપસ્થિત વડીલો, ભાઈઓ અને બહેનો. આમ તો હું જોતી હતી કે કોઈ પણ માણસનું જીવન એ સફળ થયું ત્યારે ગણાય, કામ ગમે તે કરતા હોય પણ એનું જીવન સફળ થયું ક્યારે આપણે માની શકીએ. અને હું જોતી હતી કે જ્યારે વિદ્યાબેન બોલતા હતા, એમના પ્રતિભાવ આપતા હતા, એમની લાગણી પ્રદર્શિત કરતા હતા, ત્યારે અહીંયા બેઠેલા ઘણા બધા, એક બે નહીં, ઘણા બધાની આંખો ભીની થઈ અને ઘણા તો ધ્રુસકે ધ્રુસકે રડતા હતા એવું મેં જોયું. અને જીવનની સાચી સફળતા હું આને જ માનું છું કે કોઈ પણ વ્યક્તિ એના માટે જે હૃદયથી ભાવ થાય, તમે કામ ગમે તે કરતા હો પણ હૃદયનો જે પ્રેમ મળે, હૃદયની જે લાગણી મળે અને એના આવા વિદાય સમારંભમાં અથવા તો સન્માન સમારંભમાં લોકોની આંખમાંથી આંસુ ઉમટે એ જ જીવનની સાચી સફળતા છે. ને એના ઉપરથી જ વિદ્યાબેનનું જીવન એ કેવું હતું એ આપણને બધાને ખબર પડે. આમ તો ઘણા બધા લાંબા સમયથી વિદ્યાબેનનો પરિચય અને આમ પારિવારિક સંબંધો પણ ખરા, પણ મેં પહેલી વખત વિદ્યાબેનને અમરગઢ આપણું હોસ્પિટલ ત્યારે ચાલુ હતું, ટીબી હોસ્પિટલ, અને મેં ત્યારે પહેલી વખત વિદ્યાબેનને જોયેલા. મને લાગે છે કે ત્યારે અમારા લગ્ન થયા હશે અને ત્યારે આદરણીય મૃદુલાબેનની સારવાર અને એની સેવા કરતા મેં પહેલી વખત એમને જોયા.
મૃદુલાબેન બીટીસી કરી નહોતી ગઈ સીધી.
તે આજ પર્યંત જે રીતે એને આદરણીય પ્રવીણભાઈના અંતિમ શ્વાસ સુધી કોઈ લોહીના સંબંધો પણ કામ ન કરી શકે, કોઈ સેવા ન કરી શકે એવી સેવા, એટલું બધું સમર્પણ જો કોઈનામાં મેં પહેલી વખત જોયું હોય ને તો એ આપણા વિદ્યાબેનમાં જોયું છે.
શિક્ષણ જગતમાં એમના બધા જે સહાધ્યાયીઓ હતા, એમના સાથી કર્મચારીઓ હતા, એ બધાએ તો એમની વાત કરી જ, પણ મને જે અત્યાર સુધી લાગ્યું અને વિજયાબેનને મેં જેટલા જાણ્યા છે અને અનુભવ્યા છે એના ઉપરથી કહીશ કે એટલો બધો સમર્પણ ભાવ, એટલા બધા લાગણીશીલ, એટલા બધા ભાવુક અને બધા એમના માટે શું કહેવું, અને એમાં પણ શિક્ષણનો જીવ, દરેક પ્રત્યે એટલી બધી લાગણી. અને એટલા માટે વારંવાર મેં જોયું કે એમની આંખો છે આંસુઓથી ઉભરાતી હતી જ્યારે એમનું કોઈ સન્માન કરતું હતું ત્યારે પણ, કારણ કે દરેક માટે એમને એટલો બધો ભાવ, પ્રેમ અને લાગણી મેં જોયા છે. એમના પરિવારજનો માટે તો સ્વાભાવિક છે કે લાગણી હોય, પણ અત્યારે આ સમયમાં ભાઈ બહેનો, માતા પિતા પોતાની સાથે સાથે, કારણ કે એમનો સંઘર્ષ પણ મેં જોયો છે, એમણે પણ વાત કરી કે આર્થિક પરિસ્થિતિ બિલકુલ સારી નહીં, અને એવા સમયે નાના ભાઈ બહેનોનું જતન કરીને એક માની જેમ એનો ઉછેર કરવો, એમને ભણાવવા, ગણાવવા, સેટલ કરવા, અને માત્ર સેટલ કરવા નહીં પણ સંસ્કાર સાથે અને નીતિમત્તા સાથે પ્રામાણિકતાથી જીવન જીવતા શીખવાડવાનું કામ એમના પરિવાર માટે વિજયાબેને કર્યું. અને સ્વાભાવિક છે કે આ બધા જ સંસ્કારો છે એમના સંતાનોમાં આવે જ. અને આપણે બધાએ બ્રિજેશને પણ જોયો છે કે બ્રિજેશ આપણને એવું લાગે કે જાણે આ સમયનો, આ કળિયુગનો અને અત્યારની પેઢીનો યુવાન જ નથી, કંઈક જુદા જ પ્રકારનો એ યુવાન. અને આ બધું જ જો શક્ય બન્યું હોય ને તો એ વિજયાબેન અને બારૈયાભાઈના સંસ્કારોને લીધે થયું છે. અને તમે કલ્પના કરો, હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ એમની પાસેથી ગયા હશે. માત્ર કક્કો બારાક્ષરી કે સો એકડા શીખીને નથી ગયા, પણ જીવન જીવવાનું ભાથું લઈને એમના હજારો વિદ્યાર્થીઓ આજે સમાજમાં વ્યાપેલા છે. અને એ બધા જ લોકો અત્યારે પોતાનું જીવન, ભલે આપણે બધા કદાચ એમના વિદ્યાર્થીઓને ઓળખતા હોઈએ, ન ઓળખતા હોઈએ, અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા છે, નરસિંહભાઈને એ બધા. આજે મને ખબર પડી કે નરસિંહભાઈ છે એ વિજયાબેનના વિદ્યાર્થી છે. અને એ રીતે તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે એક ખૂબ સારી રીતે અને એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન એ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જીવતા હશે એ હું ચોક્કસપણે માનું છું. અને હું તો કહીશ કે આમ તો કોઈ પણ આપણા બધાની એક ભારતીય માનસિકતા છે કે સરકારી નોકરી મળી જાય ને એટલે ભયો ગયો, કારણ કે પછી કોઈ દિવસ એનો પગાર બંધ થવાનો નથી, એની ટાઈમ ટુ ટાઈમની નોકરી હોય છે. અને સૌથી સારામાં સારી જો નોકરી કહેવાય અત્યારના સમયમાં પણ, અત્યારે તો મને ખબર છે કે શિક્ષકો થોડાક કંટાળેલા છે, પણ સાચું ને, ગણગણ થયું એટલે ખબર પડે. પણ એક પોતાની રોજગારીનું સર્જન, એક નોકરી, એ તો બધાએ કરવાનું જ હોય છે આ સંસારમાં આવ્યા એટલે. પણ એક ઉત્તમમાં ઉત્તમ વ્યવસાય અથવા તો ઉત્તમમાં ઉત્તમ એ જો કામ હોય ને તો એ શિક્ષણનું કામ છે, શિક્ષકનું કામ છે. કારણ કે આખા દેશનું ભવિષ્ય એના હાથમાં હોય છે. પરંતુ આ સરકારી કર્મચારીઓ કદાચ અગિયારથી પાંચની નોકરી કરી અને છૂટી જાય તો એમનો પગાર ક્યાંય અટકવાનો નથી. ભરપૂર રજાઓ મળે, વેકેશન મળે. આવી સુખી નોકરી એકેય ફિલ્ડમાં નથી હો. તમે બધા ગણગણ કરો છો પણ ક્યાંય કોઈને આટલા વેકેશન ને આટલી બધી રજાઓ નથી મળતી. પણ કદાચ મેં કહ્યું એમ કે એનો જે શેડ્યુલ છે એ પ્રમાણે નોકરી કરીને છૂટી જાય તો એમનો પગાર ક્યાંય અટકવાનો નથી. પણ વિજયાબેન જેવા અનેક શિક્ષકોને મેં જોયા છે કે જેમણે શિક્ષણ માટે થઈને, એમના વિદ્યાર્થીઓ માટે થઈને બ્રેક લીધો, અને એવો બ્રેક વિજયાબેને અહીંયા મણાર સંસ્થામાં રહી અને લીધો હતો. અને એમના વિદ્યાર્થી પ્રત્યેનું પણ એનું સમર્પણ, ગુરુજીઓ પ્રત્યેનું તો એમનું સમર્પણ આપણે જોયું કે જે રીતે ભાવુક થતા હતા માત્ર બધા ફોટાઓ જોઈને, પણ વિદ્યાર્થીઓ પ્રત્યેનું પણ એનું સમર્પણ માત્ર અક્ષર જ્ઞાન નહીં, પણ હું કહીશ કે ખરા અર્થમાં વિજયાબેને માનવ પકાવવાનું કામ, ખેતરમાં આપણે અનાજ પકાવીએ ને એ રીતે સમાજમાં માનવ પકાવવાનું કામ જો કોઈએ કર્યું હોય ને તો એ વિજયાબેને કર્યું છે. અને એટલા માટે એમને અભિનંદન તો આપણે કેવી રીતે આપીએ, કેટલા અભિનંદન આપીએ, કારણ કે જેટલા અભિનંદન આપીએ ને એટલા ઓછા પડે. પણ આપણે એટલી પ્રાર્થના, એવી શુભેચ્છાઓ તો ચોક્કસ કરી શકીએ કે વિજયાબેનનું હવે પછીનું જીવન, કોઈ અહીંથી બોલ્યું હતું કે શિક્ષક ક્યારેય નિવૃત્ત નથી થતો. હું તો કહું છું કે એમની નિવૃત્તિ પછી થોડા દિવસો પછી એ નિવૃત્ત થશે, પણ એ કદાચ એમની ટાઈમ ટુ ટાઈમની નોકરી છે એના માટે થઈને નિવૃત્ત થશે. કદાચ એમને અગિયારથી પાંચ હવે નહીં જવું પડે, પણ હું તો કહીશ કે હવે વધારે એ પ્રવૃત્ત થશે. અને વિજયાબેનનો જે સ્વભાવ છે, એનામાં જે સંસ્કાર ધરબાયેલા છે, એના કારણે એની નિવૃત્તિ એ હવે ખૂબ વધુ પ્રવૃત્તિમય બનવાની છે. કારણ કે જે રીતે પણ આપણે બધા એમને શુભેચ્છા એ આપીએ, કારણ કે એમનો આજીવન સંઘર્ષ બાળપણથી લઈ અને આડત્રીસ વર્ષ તો એમની નોકરીના એમણે જે સંઘર્ષ કર્યો છે, અને તમારામાંથી ઘણા બધા જાણતા હશે, હું પણ જાણું છું, ઘણો બધો ત્યાગ, ઘણો બધો ભોગ, એની પોતાની ઈચ્છાઓ, એ ઘણું બધું અધૂરું રહ્યું હશે એના આ સમય દરમિયાન.
ઘણા બધા એને સપનાઓ હશે ને કંઈક કંઈક કરી છૂટવાની તમન્ના હશે, પણ ઘણા બધા એ સામાજિક બંધનો, આર્થિક બંધનો, નોકરીના બંધનો અને એના કારણે તેઓ કદાચ પૂરા નહીં કરી શક્યા હોય. પણ વિદ્યાબેન, અમે તમને બધા તમને શુભેચ્છા આપીએ છીએ, તમારા સમગ્ર પરિવારને પણ, કે તમારી જે અધૂરી કલ્પનાઓ છે, તમારા મનમાં જે અધૂરા સપનાઓ છે, અને અમે તો કહીએ કે તમારા પોતા માટે તમે જે કાંઈ સેવેલા સપનાઓ છે, તમારી અધૂરી ઈચ્છાઓ છે, એ પૂરી કરવાનો હવે તમને સમય મળવાનો છે. અને એટલા માટે હવે આપણે આ માનવ દેહ ધર્યો છે, પૃથ્વી ઉપર આવ્યા છીએ, તો આપણા પોતા માટે પણ એ કંઈક કરી છૂટીએ અને એવો સમય એ તમને હવે થોડો મળવાનો છે. તો એના માટે ભગવાન તમને તંદુરસ્ત જીવન આપે, લાંબુ જીવન આપે, સમાજની સેવા, શિક્ષણની સેવા, સાથે સાથે તમારા પોતાની પણ સેવા એ તમે આ નિવૃત્તિના સમયમાં કરો એવી શુભેચ્છાઓ અમે બધા જ હૃદયથી તમને આપીએ છીએ. કારણ કે હવે આ નિવૃત્તિનો સમય ઘણી બધી મોકળાશ મળશે, એટલા માટે થઈને, કારણ કે તમારામાં એ કૌવત છે કે તે તમે સમાજ માટે, તમે શિક્ષણ માટે, તમે પરિવાર માટે ઘણું બધું કરી શકો એમ છો. તમારા પગ ભલે દુખતા હોય, પણ તમારું મન ક્યારેય દુખ્યું નથી, તમારું દિલ ક્યારેય દુખ્યું નથી, ને એ જ તમને નવી ઉર્જા અને નવી તાકાત એ પૂરી પાડશે. અને એટલા માટે હવે પછીનો તમારો જે સમય છે એ સમગ્ર સમાજ માટે આપો, તમામ લોકો માટે આપો. કયા કયા ફિલ્ડ હું ગણાવું, કારણ કે તમે બધા જ ક્ષેત્રમાં એ નીવડેલા છો. અને એટલા માટે હવે તમને સંતોષ થાય, તમને આત્મસંતોષ મળે એવી પ્રવૃત્તિ એ તમે સતત ચાલુ રાખજો. અમે બધા જ તમારી એ સાથે છીએ. ખાસ તો તમને અને બારૈયાભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ, કારણ કે બારૈયાભાઈ હજી નિવૃત્ત નથી થયા, મેં એમને પૂછ્યું પણ, એટલા માટે તમે બારૈયાભાઈ સાથે મળીને એ ખૂબ સારું જીવન જીવો અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એ તમને જે તમારી અધૂરી ઈચ્છાઓ છે એ પૂરી કરે એવી શક્તિ આપે. અને ખાસ તો તમે જે રીતે આ સંસ્થામાં એક પરિવારના સભ્ય તરીકે રહ્યા છો. સંસ્થાએ પણ તમને અપનાવ્યા અને સંસ્થાને તમે અપનાવી છે, એટલે તમારા વિશે કાંઈ વધારે હવે મને બોલવા જેવું નથી લાગતું, કારણ કે બધા જ લોકો આપણે એક હૃદયથી અનુભવ કરી શકીએ છીએ કે એક સારું વ્યક્તિત્વ, એક સારા શિક્ષક એ કોને કહેવાય. અને હું તો કહીશ કે સમાજ છે, શિક્ષણ જગત છે, તમારી જેવા એ દ્રષ્ટાંતો આપશે કે એક શિક્ષક, સાચો શિક્ષક, સમર્પિત શિક્ષક એ કોને કહેવાય. અને જો એ કહેવું હોય તો એ વિજયાબેન જેવા સમર્પિત શિક્ષકનું ઉદાહરણ એ શિક્ષણ જગત પણ આપશે. ખાસ તો વધારે મને ભાવ એટલા માટે થાય કારણ કે હું પણ એક શિક્ષક પરિવારમાંથી આવું છું અને એક એવા પિતાની દીકરી છું કે કે જેમનું જીવન મેં જોયેલું કે એક સાચો શિક્ષક કોને કહેવાય, અને એવા જે જૂજ શિક્ષકો મેં જોયા છે મારા પિતાજી જેવા, એવા જૂજ શિક્ષકોમાં હું વિજયાબેનને ગણાવી શકું, એટલા માટે વિજયાબેનને ખૂબ ખૂબ એ અભિનંદન આપું છું. ફરી વખત આપણા બધા જ વતી વિજયાબેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે સૌને નમસ્કાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ સરસ મજાની વાત કરી બેને. બેનને ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. અત્રે.